2 દિવસથી વરસાદ નથી આવ્યો એટલે થોડીક વાડીઓમાં આમ કોરું થઈ ગયું છે અને પાછા વાડીના કામકાજ ચાલુ થઈ ગયા છે. નકર હમણાંથી તો એવું છે, 2 દિવસ વરસાદ આવે, પાછો 2 દિવસ રજા રાખે, 2 દિવસ વરસાદ આવે, 2 દિવસ રજા રાખે, એવું હાલે છે. તો માંડ પાછું ખેડૂતો કામ ચાલુ કરે તે પાછો વરસાદ આવી જાય. તો પાછો 2 દિવસ તો વરસાદ નથી, કાલે પણ નહોતો અને આજે પણ નથી. અને આજે તો થોડો થોડો તડકો છે, તો આજે પાછા ખેતરના કામ ચાલુ થઈ ગયા છે. અત્યારે જો ચારો તરફ લીલોતરી છવાઈ ગઈ છે, લીલાસમ ખેતરો, ચારો તરફ મસ્ત મસ્ત નજારો છે, ખૂબ સુંદર નજારો છે. અને અહીંયા જો બળદ હાલે છે, બળદથી ખેતી થાય છે. બળદ હોવાનો ફાયદો એ છે કે બળદથી થોડું ભીનું હોય તો પણ હાલે, કારણ કે રૂંધાય નહીં, કારણ કે ભીનું એને ઓછું પડે, બળદનો વજન ઓછો હોય, ટ્રેક્ટર કરતાં બળદ હાંકવાની મજા આવે અને રૂંધાય ઓછું અને મગફળી ખરાબ ઓછી થાય અને જમીન દબડાય ઓછી છે. અત્યારે રાપ હાકે છે, મતલબ કે સોગડો, ચાર રાપ હોય એટલે અમે એને સોગડો કહીએ છીએ. તો અત્યારે જો હાલે છે, તો આપણે ચાલો જોઈએ. બળદ હાંકવા એ પણ એક જાતની અલગ પ્રકારની કળા છે, કારણ કે એ કોઈ વાહન જેમ કાંઈ હેન્ડલ તો આવતું નથી કે ગમે બાજુ વાળો વળી જાય. આજનું વાતાવરણ પણ એક સુંદર મજાનું વાતાવરણ છે, ચારો તરફ વાદળછાયું વાતાવરણ છે અને કંઈક વરસાદ આવે એવું અત્યારે જ લાગતું નથી. ગરમી થાય છે, મારા ખ્યાલથી બપોર પછી વરસાદ આવે. તો અત્યારે તો મસ્ત મજાનું વાતાવરણ છે, આમ મજા આવી જાય ખેતરોમાં ફરવાની ને આટા મારવાની, એવું સુંદર મજાનું વાતાવરણ છે. ચારો તરફ હરિયાળી હરિયાળી લીલાસમ ખેતરો. અને ખાસ કરીને અમારા ગામમાં તો મગફળીનું વાવેતર વધારે છે, મોટાભાગે મગફળી જ વાવે છે. તો તમને જેટલા આમ નજર પોગે બધા મગફળીના ખેતર દેખાય છે.
અમારે એ છોકરા બીવે બીવે નહીં. તમે ગમે ત્યાં આમ છે લીમડા દાડીએ તોય છે. એમ નથી હવે હવે.
વરસાદ અંધાર્યો છે બહુ, જો કેટલો બધો વરસાદ અંધાર્યો છે. અને આ બાજુ બધે વરસાદ અંધારેલો છે અને આ બાજુ પણ જો કેવું વાદળું છે. તો વરસાદ આવશે તો બળદ હાંકવાનું બંધ થઈ જાય, કારણ કે જો અહીંયા પણ ભીનું જ પડે છે. એટલે આ ખૂણામાં પાણી ભરાય છે એટલે અહીંયા ભીનું પડે છે, ઓલી બાજુ ભીનું નથી પડતું. થોડા કઈ છાંટા આવી જાય એટલે ખેતી કામ બંધ થઈ જાય. તો બળદ અત્યારે હાલે છે, જો એક અહીંયા બળદ હાલે છે, સામેના ખેતરમાં પણ બળદ હાલે છે અને અહીંયા પણ બળદ હાલે છે. તો બળદથી ઓછું ભીનું પડે અને રૂંધાય ઓછું. તો આમાં થોડું થોડું ભીનું પડે છે આ બાજુ, છતાં પણ બળદ હાલે છે. ઓલી બાજુ કોરું છે, તો બળદનો આ ફાયદો છે. બાકી ટ્રેક્ટર હોય, નાનું નાનું ટ્રેક્ટર પણ ન હાલે, કારણ કે નાના ટ્રેક્ટરને ભીનું પડે. તો જો એટલામાં ભીનું વધારે પડે છે અને અહીંયા જો પાણી પણ ભર્યું છે. હવે થોડા કઈ છાંટા આવી જાય એટલે ખેતીનું કામકાજ પાછું બંધ થઈ જાય. ઠંડો ઠંડો વરસાદનો પવન આવવા મળ્યો છે, એવું લાગે છે વરસાદ આવશે, એકદમ ઠંડો પવન આવશે. એવું લાગે છે કે કંઈક વરસાદની સુગંધ આવે છે. ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે અને હવે થોડો કંઈ જો આવશે એટલે ખેતીના કામકાજ તમામ બંધ થઈ જાય. અને આમ દૂર તો વરસાદ દેખાય જ છે, ઓલો જો પાછળનો ડુંગર છે ને વરસાદ અહીંયા કરતાં વધારે છે. હવે થોડો કંઈ જો છાંટા વધી જાય એટલે ખેતીના આજના કામકાજ બંધ. વરસાદ વધી ગયો છે, છાંટા થોડાક વધ્યા છે, એટલે મારે હવે કંઈક પલોડું નહીં આમ જવું પડશે. આ રીતનો માંડવો છે અને માંડવા નીચે આવી ગયો છે અને હજી જો બળદ હાલે જ છે આપણે, એ બળદ હાલે છે ને વરસાદ હવે જો થોડો થોડો વધતો જાય છે. બાજુ આ બાજુ તો વિખાઈ ગયું છે, આ બાજુ અંધારેલો છે અને જો એટલા એટલા સાટા પડે છે. આ બળદ જો હાલે છે, ટ્રેક્ટરો બધે બંધ થઈ ગયા છે, બળદ જ હાલે છે. ખેતરમાં તો જે વરસાદનું કામકાજ હાલે છે, તો વધારે વરસાદ વધશે તો આવશે, નકર તો ધીરે ધીરે કામ કરે છે, કારણ કે વરસાદનું તો અત્યારે રોજ આવે વરસાદ, એટલે કે વરસાદને લીધે બને ત્યાં સુધી કામ બંધ ન કરાય, પણ વધારે વરસાદ આવશે તો બંધ કરવું પડશે. સરસ મજાનું વાતાવરણ છે ને અહીંયા જો કૂવો છે ને મશીન છે અંદર, ને જો પાણી હાવ એકદમ ઉપર આવી ગયું છે, એટલો ભર્યો છે. જો લગભગ 10 ફૂટ જેટલું અંદર હશે અને આખો ભર્યો છે, આછું તેલ પાણી ભર્યું છે.
બપોરનો 1 વાગ્યો છે અને બધા બેસી ગયા છે જમવા. અને બહાર જો ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો છે. વરસાદી ટાઈમે જ આવ્યો, બપોરના ટાઈમે જ આવ્યો, બરાબર જમવાના ટાઈમે. જો કેવો વરસાદ પડે છે.
વરસાદ ચાલુ છે અને ઠંડુ ઠંડુ વાતાવરણ છે, મસ્ત મજાનું વાતાવરણ છે અને બધાય સાથે બેસીને જમવાની મજા જ કંઈક અલગ છે. તો બહારનો જો કેવો મસ્ત નજારો છે.
ક્યાં જાશો? ક્યાં જાશો? લે, ટ્રેક્ટર નથી જોયું?